વાત્સલ્ય ગર્લ્સ સ્કૂલ ભુજ ખાતે વાર્ષિક મહોત્સવની ઉજવણી કરવામાં આવી. વાત્સલ્ય ગર્લ્સ સ્કૂલ હંમેશા બાળકીઓના સર્વાંગિક વિકાસ માટે પ્રતિબદ્ધ રહી છે, ત્યારે શાળાના ચાલુ વર્ષ દરમિયાન વિવિધ કાર્યક્રમો, સ્પર્ધાઓ અને શૈક્ષણિક પ્રવૃત્તિઓ દ્વારા વિશેષ જ્ઞાન પૂરું પાડવામાં આવે છે. માટે જ વર્ષ 2025 પૂર્ણ થતાં શાળાના પ્રાંગણમાં શાળામાં અભ્યાસ કરતી દીકરીઓને સન્માનિત કરવાના ઉદ્દેશ્ય સાથે ભવ્ય વાર્ષિક મહોત્સવ યોજાયો હતો. આ મહોત્સવમાં વાત્સલ્ય ગર્લ્સ સ્કૂલના નર્સરીથી લઈ ધોરણ 12 સુધી અભ્યાસ કરતી દીકરીઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને દીકરીઓના વાલીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે અનિલભાઈ ગોર, રેશમાબેન ઝવેરી, કીર્તિભાઈ ખત્રી, ભાનુબેન ખત્રી, ઉર્જા ખેરા, અલીશા, મનોજભાઈ સોની, આરતીબેન આર્યા, રિજનલ સાયન્સ સેન્ટર નૂર મોહમ્મદ સોડા, સિકંદર ઉસ્તાદ સહિતના મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહી દીકરીઓને સન્માન કરી ભવિષ્યમાં ઉત્તરોત્તર પ્રગતિ કરવા અને આગળ વધવા માટેના આશીર્વાદ આપ્યા હતા. શાળાના ટ્રસ્ટીગણ, આચાર્ય તેમજ મહેમાનો દ્વારા શાળાના અભ્યાસક્રમ દરમિયાન વિદ્યાર્થિનીઓ દ્વારા રમતગમત, કલા, સંસ્કૃતિમાં મેળવેલ સિદ્ધિઓને બહુમાનિત કરી પ્રશસ્તિપત્ર અને મેડલ અર્પણ કરવામાં આવ્યા હતા. આયોજન દરમિયાન શાળાની નર્સરી, સિનિયર કેજી, જુનિયર કેજીમાં અભ્યાસ કરતી દીકરીઓએ નૃત્ય, ગીત, નાટક, એકપાત્રીય નાટક સાથે પધારેલ મહેમાનો અને વાલીઓને મનોરંજન પૂરું પાડી પોતાનું કૌશલ્ય અને પ્રતિભા બતાવી હતી. આ સાથે જ વાત્સલ્ય ગર્લ્સ સ્કૂલની દીકરીઓએ અને શાળાના શિક્ષકગણની અથાગ મહેનત કરી સો ભણે સો આગળ વધે, બેટી બચાવો બેટી પઢાઓને ખરા અર્થમાં સાર્થક કર્યું હોય દરેક દીકરીઓને જોવા મળ્યું હતું. ભવિષ્યમાં ખૂબ પ્રગતિ કરે પરિવાર અને પધારેલ મહેમાનો સાથે.
મારું નામ નિકિતા અંજારિયા છે. હું આ શાળાની પ્રિન્સિપલ છું. આજરોજ અમારે શાળામાં 26 ડિસેમ્બરના વાર્ષિક ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વિદ્યાર્થીઓને ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધેલો છે. આ વાર્ષિક ઉત્સવમાં નર્સરીથી કરી અને ધોરણ 12 સુધીની વિદ્યાર્થીઓએ ભાગ લીધેલો છે. સાથે સાથે દરેક અલગ અલગ વિદ્યાર્થીઓને અલગ અલગ ક્ષેત્રોમાં જે સિદ્ધિઓ હાંસલ કરેલી છે, એવી વિદ્યાર્થીઓનું સન્માન પણ કરવામાં આવશે. અને સાથે સાથે શૈક્ષણિક વર્ષ 2024-25માં જેમણે ધોરણ 10માં A1 grade વિદ્યાર્થીને મેળવેલો છે, તેમનું અમે સન્માન તેમજ રોકડ પુરસ્કાર આપીને અમે સન્માન પણ કરવાના છે. આજના વાર્ષિક ઉત્સવમાં નર્સરીથી કરી અને ધોરણ 12ની વિદ્યાર્થીનીઓ નૃત્ય, સંગીત, એકપાત્રીય અભિનય, સ્પીચ એવી વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ દ્વારા જે છે વાર્ષિક આયોજનો અમારું ઉજવણી કરવામાં આવશે.